વડોદરા શહેરમાં ભારે વરસાદને પગલે ગત રાત્રે વિશ્વામિત્રી નદી ભયજનક સપાટી સુધી આવી ગઈ હોવાને કારણે નીચાણવાળા વિસ્તારોમાં અનાઉન્સમેન્ટ કરવાનું હતું, જેથી મકરપુરા જીઆઈડીસી ફાયર બ્રિગેડના ફાયરમેન અમરસિંહ ઠાકોરને કંટ્રોલ રૂમમાં બોલાવવામાં આવ્યા હતા. આ સમયે in charge chief fire officer Parth Brahmbhatt હાજર હતા અને તેમણે કર્મચારીને કેમ મોડો આવ્યો તેમ કહી અપશબ્દો બોલીને કાચની બોટલ તેમજ મુક્કા વડે માર માર્યો હતો. ઈજાગ્રસ્ત કર્મચારીએ એવો આક્ષેપ કર્યો છે કે મને અહીંથી મારતા જીઆઈડીસી લઈ ગયા હતા અને તેઓ નશામાં ધૂત હતા. ઈજાગ્રસ્ત અમરસિંહને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે અને ફરાર ફાયર બ્રિગેડના ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર સામે ગુનો દાખલ કરી પોલીસે કાર્યવાહીની પ્રક્રિયા શરૂ કરી છે. જ્યારે આ અંગે કોર્પોરેશનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે પાર્થ બ્રહ્મભટ્ટે કર્મચારીને માર માર્યો હોવાની પ્રાથમિક માહિતી જાણવા મળી છે અને હાલમાં તે ક્યાં છે તે અંગેની કોઈ જાણકારી નથી. વધુમાં ઘટના અંગેની તપાસ કરીને આગળની કાર્યવાહી કરવા અંગે તેઓએ જણાવ્યું હતું.
ફિલ્ડમાં, બરાબર. હવે એમને જે બન્યો હોય બનાવ બીજા કોઈ જોડે કે ગમે તે ખાવા બાબતમાં, પણ મારે આની અંદર, આ પિક્ચરની અંદર મારો કોઈ રોલ નહીં. મારે આ વર્દીને સોગંદ કહું, આ એટલે મને એવું કે મને મારવાનું ચાલુ કરી દીધું, ઢોર માર માર્યો.
પણ પછી શું બનાવ બન્યો?
દિનેશ વસાવા,
એ ગાડી ચલાવતા હતા.
હા, એ ડ્રાઈવર હતા, એ મારતા હતા મને પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબ. પણ એમના જોરથી કે એમના દબાણથી કદાચ દિનેશભાઈ સ્ટેટમેન્ટ બદલી શકે છે, પણ હું મારા છોકરાને, એકને એક છોકરાના સોગંદ ખાઉં અને મારી વર્દીના સોગંદ ખાઉં છું, કદાચ એ ના બી બદલી શકે સ્ટેટમેન્ટ, પણ સ્ટેટમેન્ટ બદલી શકે છે, કારણ કે મને બહુ માર્યો, મને બી બહુ માર્યો.
પછી શું કર્યું જીઆઈડીસી પોલીસે?
ત્યાં આગળ આપણે જય ભોલે પાન હાઉસ છે, સ્ટેશન ઉપર ના લઈએ તને ત્યાં સીસીટીવી કેમેરા ચાલે છે, એટલે તને તને અહીંયા જ મારે મારવાનો.
તો અન્ય કર્મચારીઓ બચાવવાનું તમે.
પોલીસ ફરિયાદ થયા બાદ તો કોઈ કાર્યવાહી, કોઈ જ્યારે કસ્ટડીમાં મૂકવામાં આવે ત્યારે સસ્પેન્ડ કરવામાં આવતા હોય છે. પોલીસ કસ્ટડીમાં જાય તો સસ્પેન્ડ કરવામાં આવે એ કોઈ બાબત નથી, પરંતુ આમાં જે અહેવાલ આવે એના આધારે આગળની કાર્યવાહી અચૂક કરવામાં આવશે. એ બાબત મારી ધ્યાનમાંથી કે હાલ ક્યાં છે. એટલે અમારે મારે સીધી એમની જોડે કાર્યવાહી આવતી હોતી નથી. અમારે કોઈ જે ફાયર વિભાગની કાર્યવાહી હોય તો અમને એચઓડી સાથે અમે વાત કરતા હોઈએ છીએ અને જે પૂરની પરિસ્થિતિ છે એનું નિયંત્રણ અત્યારે સીસીસી સેન્ટર પરથી થઈ રહેલું છે, એટલે પૂરની જે કામગીરી છે એમાં કોઈ અડચણ આવેલી નથી. પરંતુ તમે જે જણાવો છો કે ફાયર ઓફિસર ઉપલબ્ધ નથી, તો એ ક્યાં છે એની તપાસ કરવામાં આવશે.